મંદ દ્રાવણના, ધ્યાન આપજો અહીંયા, મંદ દ્રાવણના બાષ્પ દબાણના સાપેક્ષ ઘટાડાની યોગ્ય અભિવ્યક્તિ કઈ છે? મંદ દ્રાવણ કીધું છે તો પહેલા તો બાષ્પ દબાણનો સાપેક્ષ ઘટાડો તો તમને ખબર જ છે, P naught minus P S upon P naught is equal to X two. X ટુની જગ્યાએ તમે લખી શકશો એન ટુના છેદમાં N two plus N one. હવે અહીંયા બધે એ વડે ડિનોટ કરેલું છે, તો અહીંયા થોડુંક ચેન્જ કરી નાખીએ, P naught A minus P A upon P naught A is equal to N ટુના છેદમાં N two plus N one. આ દ્રાવણ માટે થયું. જો દ્રાવણ મંદ હોય, જો દ્રાવણ મંદ હોય તો, મંદ હોય તો એનો અર્થ શું છે? દ્રાવ્યનું પ્રમાણ કેવું? ઓછું હોય. મતલબ કે એન વન ખૂબ જ વધુ હોય. કોની સાપેક્ષે? એન ટુની સાપેક્ષે. એટલે કે એટલે કે એન ટુને એન વનની સાપેક્ષે અવગણતા, સાપેક્ષે અવગણતા. રેડી? તો તમારું સૂત્ર થઈ જશે P naught A minus P A upon P naught A is equal to N ટુના છેદમાં એન વન. જોજો, અવગણવાનું છે એનો અર્થ એવો નથી ઉપરથી ઉડાડ નાખ્યું. આ બે જ્યારે છે ને, એનો અર્થ શું થયો કે એન વન વન છે, જ્યારે N two zero point double zero double zero double zero one છે. તો આનો કોઈ અર્થ નથી આની અંદર ઉમેરવાનો, એ વન જેવું જ રહેવાનું છે, રાઈટ? તો ત્યારે આપણે અવગણવાની અહીંયા વાત છે, એટલે ક્યારે અવગણવું એ પણ તમારે ખાસ જોઈ લેવાનું. ઓકે, તો આ તમારું થશે સૂત્ર, જેમાં અહીંયા શું મિસ્ટેક છે? એક તો માઇનસ છે, અહીંયા પ્લસ છે, તો ટુની જગ્યાએ એક તો આ એનબીના છેદમાં એન એ કહી દઈએ. ઓકે, ચાલો ભાઈ, અહીંયા બી છે, અહીંયા ટોટલ છે, તો બે ઘટકો નહીં, સિમ્પલ એક ઘટકની જરૂર છે મંદ દ્રાવણ માટે, એટલે જવાબ આવશે ડી.